ભરૂચ જિલ્લામાં સૌથી ભ્રષ્ટ અધિકારી કોણ? જો તેની સ્પર્ધા રાખવામાં આવે તો ખાન ખનીજ ખાતાના નરેશ જાનીનો પહેલો નંબર આવે. ત્યારે આખરે ભરૂચ જિલ્લાના સૌથી ભ્રષ્ટ અધિકારી નરેશ જાનીએ લાંચ લેતા ઝડપી પડ્યા છે. ભરૂચના ભૂસ્તર શાસ્ત્રી સહિત અલગ અલગ જિલ્લાઓમાં ચાર્જ સંભાળનાર નરેશ જાનીએ ભ્રષ્ટાચારની તમામ હદ વટાવી. ભરૂચમાં રેતી અને માટી માફિયાઓ સાથે મિલીભગત રાખી અને ખનીજ ચોરોને મોકળું મેદાન આપતો. જો કોઈ જગ્યાએ રેડ પાડે તો પણ નામ પૂરતી કાર્યવાહી કરી ખનીજ માફિયાઓ સાથે મોટા ખેલ પાડી તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે આંખ આડા કાન ધરતો હતો. એટલું જ નહીં, તે ભરૂચ જિલ્લામાં કલેક્ટરને પણ ગાંઠતો નહોતો. જિલ્લા કલેક્ટર સુધી પણ તેના ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો ગઈ હોવા છતાં તેની સામે કલેક્ટર પણ પગલાં ભરતા ન હતા. એવામાં હવે સુરતમાં તેનું નામ 2 લાખની લાંચ લેવામાં સામે આવ્યું છે. નરેશ જાનીનું પાપ હવે ખુલ્લું પડી જતા તેને ભરૂચમાં કેવા કેવા ખેલ કર્યા તે દિશામાં તપાસ થશે તે સંભાવના છે.